નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જિગ્નેશ દાદાને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આણંદમાં ચાલુ કથાએ કથાકાર જિગ્નેશ દાદાની તબિયત લથડી. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા. જો કે આણંદના લાંભવેલ રોડ પર અત્યારે ચાલુ કથાએ જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડતા ત્યારે મિત્રો કથા મંડપમાંથી સીધા હોસ્પિટલમાં ત્યારે પહોંચ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ચાલુ કથામાં જિગ્નેશ દાદાએ કહ્યું કે મારું સ્વાસ્થ્ય થોડુંક બગડ્યું હોવાથી જવું પડશે, તમે બેસજો, હું એક કલાકમાં પાછો આવીશ. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો જિગ્નેશ દાદાને અચાનક પરસેવો આવવા લાગ્યો હતો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે હાલમાં તેમની તબિયત સારી છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.